jamnagar વીજ કચેરીએ ખેડૂતોનો હોબાળો. વીજ ધાંધિયાથી થાકી ખેડૂતો પહોંચ્યા લાલ બંગલા પીજીવીસીએલ કચેરીએ. વરસાદ ખેંચાયો છે ત્યારે વીજળીને મળતા પિયત માટે પડી રહી છે તકલીફો. મસીતિયા, ચાપા બેરાજા, વાવ બેરાજા આસપાસના ખેડૂતોની વ્યથા. 8 કલાક મળતી વીજળી અવારનવાર કપાઈ જતા પડે છે પારાવાર મુશ્કેલીઓ. ખેતરોમાં ઉભેલા પાકને બે પાણીની જરૂર છે ત્યારે જ પૂરતો વીજ પુરવઠો નથી મળતો. વીજ વિભાગના વડાને ખેડૂતોને પૂરતી વીજળી આપવા કરાઈ રજૂઆત.
આજે અમે સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર સાહેબ આગળ અમે રજૂઆત કરવા, ખાસ કરી અને જામનગરની બાજુમાં મસીતિયા, વાવ બેરાજા અને ચાપા બેરાજામાંથી જે વાવ ફીડર અને ધાર ફીડર તરીકે જે ખેતીવાડીમાં પવર આવે છે, એ કુદરતી વરસાદ ખેંચાણો અને ખેડૂતની હજારો હેક્ટરમાં માંડવી જે સુકાય છે અને પવનની જરૂરત હોય ત્યારે આજે છેલ્લા 10 દિવસમાં આ બંને ફીડરોમાં કે એક 8 કલાક સરકાર આપે છે, 8 કલાકમાં આવે છે, ઘડીક જાય છે અને ઘડીક બંધ થાય છે, ક્યાંક લાઈન તૂટે છે, ક્યાંક તાર તૂટે છે. અંતે ખેડૂત કોઈ એક 5 વીઘા જમીન પીડાવી નથી. જો સરકારશ્રીએ આજે અમે રજૂઆત કરવા આવ્યા છે, જો અમારી ખાસ કરી અને જો પવન માટેની તાત્કાલિક કાંઈ વ્યવસ્થા નહીં કરે તો અમારો પાક નિષ્ફળ જશે, હજારો હેક્ટરમાં માંડવી નિષ્ફળ થશે અને ખેડૂતની ઉપાડેલી લોનો કે ખેડૂતોની દવાઓ, બિયારણો જે હપ્તે લીધેલા એ બધા નિષ્ફળ થશે. અંતે ખેડૂત દિવાળીઓ બનશે અને જો ખેડૂત દિવાળીઓ બનશે તો gujarat બનશે અને ગુજરાતની અસર દેશમાં આવશે. એટલે દેશનો પેલો કિસાન, જે કિસાનને જરૂરત હોય તો સરકારનો ફરજ છે કે જરૂરત મુજબની પૂરી પાણી માટે લાઇટ આપવી જોઈએ. ઘણા બધા તાર અને થાંભલા નબળા છે, જેને બદલાવા જોઈએ. 1975થી અમુક ગામોમાં જે વાયરને તાર બદલેલા નથી. આવી રજૂઆતો કરવા માટે અમે ગામના અને ગામના સરપંચો અને આગેવાનો આજે અમે અહીંયા આવ્યા છીએ. ત્યારે અમે આશા કરીએ છીએ કે જીઈબીના અધિકારી અમારી વાત અમારી સાંભળી અને અમને ન્યાય આપશે અને એક વધારે એક એકસ્ટ્રા અમને રિપેર માટે ગાડી આપે કે જ્યાં કોઈ ફોલ્ટ થાય, તાત્કાલિક થઈ જાય તો ક્યાંક પાણી અમે પીવડાવી શકીએ, તો આમાંથી અમે પાક નિષ્ફળ થવામાંથી બચીએ. આવી રજૂઆત કરવા આજે અમે પધાર્યા હતા.